હેલો, નમસ્તે મિત્રો, ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે ફરીથી નવા ટોપિક સાથે આપણે બધા ભેગા થયા છીએ, મળ્યા છીએ. તો મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે પોપ્લરના વૃક્ષની. મિત્રો, આ એક એવું વૃક્ષ છે કે આપણે અઢળક કમાણી કરીને આપે છે. ખેડૂતો આ વૃક્ષની ખેતી પાછળ વળિયા આપણે જોવા મળે છે. મિત્રો, ઘણા શાકની ખેતી કરે છે, મહોગની ખેતી કરે છે, વાંસની ખેતી કરતા પણ જોવા મળ્યા છે. પણ મિત્રો, ઉત્તર પ્રદેશમાં શેરડીનો પાક છોડીને ઘણા ખેડૂતો આ પોપ્લરના વૃક્ષની ખેતી કરતા આપણે જોવા મળે છે. તો આજના વિડીયોમાં મિત્રો, પોપ્લરના વૃક્ષમાંથી આપણે કેટલો ફાયદો થાય છે, હેક્ટરે કેટલા છોડ વાવી શકાય અને મિત્રો આની નિકાસ કેવી રીતના કરવી, એટલે કે મિત્રો આ વૃક્ષમાંથી શું એવું બને છે એટલે એની વધારે માંગ છે, તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, જો ખાસ કરીને આપ નવા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો આપને પસંદ પડતા હોય તો લાઇક કરીને બીજાને શેર પણ કરો, જેથી કરીને બીજાને ઉપયોગી નીવડે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, પોપ્લરના વૃક્ષમાંથી આપણે અઢળક કમાણી મળે છે. એનું કારણ છે કે મિત્રો, પોપ્લરના વૃક્ષનું લાકડું મિત્રો આપણે દિવાસળી બનાવવા તથા તેનું સોફ્ટવુડ પ્રકારનું લાકડું ગણાય છે, એટલે ફર્નિચરમાં પણ તેની ખૂબ જ માંગ છે. એટલા માટે મિત્રો તેનો નિકાસ પણ ઝડપથી થાય છે, એટલા માટે તેની વધારે માંગ છે. એટલા માટે ખેડૂતો પોપ્લરના વૃક્ષ પાછળ વળિયા જોવા મળે છે. તેના આરામથી મિત્રો તેનો નિકાસ થઈ શકે છે. અને બીજા નંબરમાં આપણે એને વાત કરીએ તો તેનો ગ્રોથ ઝડપથી થાય છે અને ઝડપથી તે ઊંચાઈ પકડી લે છે, એટલા માટે ટૂંક સમયમાં જ તેનું ઉત્પાદન પણ આપણે મળી શકે છે, એટલે વધારે તેનું વાવેતર કરી રહ્યા છે. તો મિત્રો, આવી રીતના તેનું વધારે વાવેતર કરતા ખેડૂતો જોવા મળે છે. બીજા નંબરમાં આપણે હેક્ટરે તેનું કેટલું વાવેતર કરી શકાય, કેટલા છોડ વાવી શકાય તેની માહિતી મેળવીએ તો મિત્રો, એક હેક્ટરમાં તમે 250 જેટલા છોડ વાવી શકો છો. તેનું આપણે અંતર જોઈએ તો મિત્રો 12થી 15 ફૂટના અંતરે તમે તેના છોડનું વાવેતર કરી શકો છો. એટલા માટે એટલે મિત્રો પરિપક્વ થયે તમે 7થી 8 લાખ રૂપિયા તમે તેને આરામથી કમાઈ શકો છો. મિત્રો, તેના લાકડાની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલે 800થી 900 રૂપિયા તમને તે કમાણી કરીને આપી શકે છે. અને મિત્રો, સારું એનું લાકડું હોય તો 2000 સુધી પણ તેનો ભાવ મળી શકે છે. એટલા માટે મિત્રો વધુમાં વધુ આપણે ખેડૂતો પોપલરના વૃક્ષની વાવેતર કરતા જોવા મળે છે. બીજી એક વધારે માહિતી મેળવીએ તો પોપલરના વૃક્ષને ખાસ કોઈ પણ પ્રકારની એવી માવજતની પણ જરૂર પડતી નથી. અને બીજા નંબરમાં તે 6.5થી 8.5ની પીએચ વાળી માટીમાં પણ તે આપણે સરળતાથી થતું જોવા મળે છે. 5થી 45 સેલ્સિયસ ડિગ્રી તાપમાન સુધી પણ આનું સારું ઉત્પાદન આપણે જોવા મળે છે. એટલા માટે વધુમાં વધુ લોકો આ વૃક્ષની પસંદગી કરતા હોય છે. મિત્રો, આ રીતના આજના જમાનામાં મિત્રો ખેડૂત પણ કંઈક નવીન કરીને અઢળક કમાણી કરવા માગે છે અને દેશની હારે તાલ મિલાવવા માગે છે. એટલા માટે મિત્રો, અઢળક કમાણી તમે આવી રીતના કરી શકો છો. આવા જ વિડીયો મિત્રો, શાકની ખેતી કેવી રીતના કરવી અને તેમાંથી કેટલી કમાણી મળે, વાંસની ખેતીમાંથી કેટલી કમાણી મળે, એ બધા અમે વિડીયો અવારનવાર મૂકતા જ હોય છે. પોપ્લરના વૃક્ષની મિત્રો હજી વાત કરીએ તો તમે આંતરખેડ પણ કરી શકો છો મિત્રો. આંતરખેડમાં મિત્રો તમે શાકભાજીની ખેતી પણ કરી શકો છો. તો મિત્રો, કોઈ પણ વૃક્ષની તમારે માહિતી જોતી હોય, બીજી કોઈ વધારે માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.